સમગ્ર સૌરાષ્ટ્રમાં સતત ત્રીજા દિવસે વાતાવરણમાં પલટો જોવા મળ્યો, ત્યારે પોરબંદરમાં પણ આજે બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ભારે પવન સાથે છૂટો છવાયો વરસાદ પોરબંદરમાં શરૂ થયો હતો, ત્યારે પોરબંદરના ગ્રામ્ય પંથકના સિસલી અને સોઢાળા ગામે વીજ પડવાથી બે વ્યક્તિઓના મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. મળતી વિગતો અનુસાર સોઢાળા ગામે વાડી વિસ્તારમાં વીજ પડતા જીવાભાઈ ગીગાભાઈ કારાવદરા અને બાલુભાઈ કારાભાઈ આડેદરાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. બરડા પંથકમાં આ વીજ પડવાના બનાવથી સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. મૃતકના સગા રાણાભાઈ આડેદરાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અમે તળાવમાં કામગીરી કરી રહ્યા હતા, તે સમયે ફોનમાં વાત કરી રહ્યા હતા અને તે સમયે અચાનક જ વીજળી પડતા ઘટના સ્થળે જ યુવકનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ તેને તાત્કાલિક હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા, જ્યાં હાજર ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા.
મારું નામ રાણાભાઈ ઓડેદરા. ઘટના આપણે સિંસલી તળાવમાં માટી કામ ચાલતું હતું, ત્યાં મારા ભાઈ મોટા બાપા છોકરા નમો એ ત્યાં નીચે ઊંઘીને મોબાઈલમાં વાત કરતા હતા ફોન ઉપર, ત્યાં ઓચિંતાની વીજ વીજ ઉપરથી પડી.
શું નામ છે અને
મારા મોટા બાપના છોકરાનું નામ છે બાલુભાઈ ઓડેદરા.
તમે અહીંયા શું કામ માટે ગયા હતા?
ત્યાં માટી કામ ચાલતું હતું, આપણે ખેડૂ કામ.